બંધ કરો, વિદ્યાર્થીઓનું લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો. હાય રે કુલપતિ, હાય હાય.
Gujarat યુનિવર્સિટીમાં તાજેતરમાં જ બીકોમથી લઈને પીએચડીના કોર્સમાં અઢારસોથી પંચાવનસો રૂપિયા સુધીનો ફી વધારો કરવામાં આવ્યો છે. આ ફી વધારો નવા શૈક્ષણિક સત્રથી લાગુ કરવામાં આવશે. ફી વધારાને લઈને એનએસયુઆઈ દ્વારા ગત અઠવાડિયે વિરોધ કરવામાં આવ્યો હતો અને ફી વધારો પરત ખેંચવાની માંગ કરી હતી. જો ફી વધારો પરત ન ખેંચાય તો યુનિવર્સિટીનો ઘેરાવો અને આગામી દિવસોમાં કુલપતિના ઘરનો પણ ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આજરોજ ફરી એકવાર એનએસયુઆઈના કાર્યકરોએ મોટી સંખ્યામાં ગુજરાત યુનિવર્સિટી પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો.
ઘણા દિવસથી ગુજરાત યુનિવર્સિટીમાં કુલપતિ દ્વારા અને મેનેજમેન્ટ દ્વારા તોતિંગ ફી વધારો કરી અને ક્યાંક વિદ્યાર્થીઓને લૂંટવાનું કારસ્તાનનો જે આ સરકારનો જે પેલો નીતિ છે એ નીતિ સામે આવી છે. દિવસે ને દિવસે Gujarat માં શિક્ષણને પ્રાઇવેટીકરણ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. માત્ર ને માત્ર જે ગણી શકાય આંગળીના વેઢે એવી સરકારી યુનિવર્સિટીઓ છે કે જેમાં ગરીબ અને મધ્યમ વર્ગના મા બાપના વિદ્યાર્થીઓ નજીવી ફીમાં ગ્રેજ્યુએટ થઈ શકે, માસ્ટર થઈ શકે, એ પણ હવે આ સરકારને જોયું નથી જતું. અને આ સરકાર અને સરકારની યુનિવર્સિટીઓ દ્વારા આ ફી વધારો કરી અને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ભણવાથી વંચિત રાખવાનું કામ કરી રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટીમાં તાજેતરમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે, સેમ વાઇઝ કે પીએચડીમાં પિસ્તાલીસો જેટલો સેમ વાઇઝ વધારો કરવામાં આવ્યો છે, બીસીએમાં બાવીસો, બીબીએમાં બે હજાર, એટલે કે વાર્ષિક ફી વધારો જોવા જાય તો સાતથી આઠ હજાર અને પાંચ હજારનો બેચલરમાં ફી વધારો કરી અને ક્યાંક ને ક્યાંક ગુજરાત યુનિવર્સિટી ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને લૂંટવાનું કામ કરવા જઈ રહી છે.
ગુજરાત યુનિવર્સિટીમાં ફી વધારા મુદ્દે એનએસયુઆઈના કાર્યકરોએ યુનિવર્સિટી ટાવરમાં જઈને ધમપછાડા કરી કુલપતિના ચેમ્બરની જાળી તોડી નાખી હતી. એનએસયુઆઈના કાર્યકરોએ કુલપતિ સામે જ તેમની ઓફિસમાં બેસી જઈ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ તાત્કાલિક યુનિવર્સિટી ખાતે દોડી આવ્યો હતો, જે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકરોની પોલીસે ટીંગાટોળી સાથે અટકાયત કરી હતી.
સ્ટુડન્ટ્સ હમણાં આવ્યા હતા એ રજૂઆતો કરવા પર મને એમ ખ્યાલ આવ્યો કે સ્ટુડન્ટ્સ પાસે પાસે આખી માહિતી નથી. ફી વધારો માત્ર બીએસ પ્રોગ્રામના થયા છે, જે ચાર વર્ષના બીબીએ, બીસીએ કે બીએ પ્રોગ્રામ્સ જે તે કોલેજો લીધા છે, માત્ર એનામાં જ ફી વધારો થયો છે. કોઈ ગ્રાન્ટ ઇન એડમાં ફી વધારો થયો નથી, કોઈ પીજીમાં, એચપીપીમાં કોઈ જગ્યા ફી વધારો થયો નથી. એટલે મૂળ કદાચ એ લોકો પાસે માહિતીનો અભાવ છે. મેં અત્યારે ચોખવટે કરી કે જે ચાર વર્ષનો પ્રોગ્રામ છે એમાં જ ફી વધારો લાગુ પડશે. હવે બીબીએ, બીસીએ ગુજરાત યુનિવર્સિટીમાં લાગુ પડતું નથી, એની જગ્યા જ બીએસ પ્રોગ્રામ ગયા વર્ષથી ચાલુ કર્યો હતો અને એક વર્ષ કેવી રીતે ચાલે છે એ અભ્યાસ કર્યા પછી જ આ વર્ષે અમે ફી વધારો મૂક્યો છે એફઆરસીની સામે. પીએચડીની વાત જ્યાં સુધી છે, હવે યુજીસીએ રેમ્યુનરેશન ફી, જે બેઠક ફી હોય છે એ પ્રમાણે અમારે આપવાનો હોય છે. એના લીધે અમારે થોડી થોડો વધારો કરવો પડ્યો છે, કારણ કે એમાં બે વખત આરડીસી હોય ને બાકી બધી બેઠકો હોય છે, વાયવાની બેઠકો વગેરે, એના લીધે જ ખાલી બ્રેક ઇવન લાવવા માટે જ પીએચડીમાં મિનિમમ વધારો કરવામાં આવ્યો.